અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે કાર્યકર સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો. બીએપીએસ સંસ્થા દ્વારા 1 કલાકથી વધુ કાર્યકરોને સન્માન માટે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. પ્રમુખ સ્વામી મહારાજના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. 1 લાખથી વધુ કાર્યકર્તાઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ કાર્યક્રમમાં વર્ચ્યુઅલ રીતે જોડાયા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાર્યક્રમમાં હાજરી આપી હતી. બીએપીએસ સંસ્થાનના વડા મહંત સ્વામી સમગ્ર સ્ટેડિયમમાં ફરી આશીર્વાદ આપી પોતાના પ્રવચન પણ આપેલ હતા. દરેક હરિભક્તો માટે અલગથી ડ્રેસ કોડ બનાવવામાં આવ્યો હતો. મહિલા અને પુરુષ હરિભક્તો સ્ટેડિયમમાં જોવા મળ્યા હતા. હજારથી બીએપીએસના સંતો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. 30 જેટલા દેશોમાંથી બીએપીએસના કાર્યકરો સુવર્ણ જયંતિ મહોત્સવમાં હાજર રહ્યા હતા.